હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની ખેતી વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ એરંડા તમને અત્યારે જોવા મળી રહ્યા છે એ અમારા ખેતરની અંદર એરંડા છે અને એરંડાની ખેતી અમે કેવી રીતે કરીએ છીએ એ વિશે આજે આપણે આગળ વાત કરીશું. તો મિત્રો, તમે પહેલાં તો જોઈ શકો છો કે જે આ એરંડા તમને અત્યારે જોવા મળી રહ્યા છે એની અંદર અમે કેવી રીતે ખેતી કરીએ છીએ અને કયા કયા ખાતરોનો ઉપયોગ અમે કરીએ છીએ એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો દોસ્તો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને કદાચ અમારી ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને ખેતીવાડીના વિડીયો અમારા સૌથી પહેલાં તમને મળી જાય. તો દોસ્તો, હવે તમે જોઈ શકો છો કે આ જે અમારા એરંડા છે, બધા મારા ખેડૂત મિત્રો, તમને કેવા લાગે છે એરંડા? આ અમારા એરંડાની ખેતી સારી લાગતી હોય તો કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, હવે કે ઓની અંદર અમે શું કરીએ છીએ અને કયા કયા ખાતરો વાપરીએ છીએ એ વિશે આજે આપણે વાત કરીશું. તો કે દોસ્તો, પહેલાં તો આપણે આ ખેતરમાં જે એરંડા છે એની અંદર આપણે જ્યારે શરૂઆત કરી હતી એરંડા વાવવાની, તો સૌથી પહેલાં એટલે કે આપણે જ્યારે એરંડાની શરૂઆત કરી ત્યારે જ આપણે સૌથી પહેલાં તો જે કે આપણે જે સોણિયું ખાતર આવે છે, જે આપણે પશુઓનું જે ખાતર આવે છે એ ખાતર આપણે ખેતરની અંદર ભરેલું છે. એટલે કે જે સૌથી પહેલાં આપણે સોણિયું જે ખાતર ભર્યું છે એની પછી આપણે ખેડ કરી છે અને પછી જ્યારે કે એરંડાનું વાવેતર કર્યું છે. તો મિત્રો, પછી બીજે જ્યારે એના પછી જે એરંડા આપણે વાયા હતા એની અંદર ખેડ કરી છે, પછી એની અંદર ડીએપી ખાતર નાખ્યું છે અને ડીએપી સાથે સાથે પણ જે ભુવાસ્ત્ર જે ખાતર આવે છે, ગૌસ્ત્ર જે ખાતર આવે છે અને જે કીટનાશ જેવી દવાઓ ઘણી બધી છંટાવ કરવાની આવે છે, એ આપણે એની અંદર કીટનાશ દવાનો પણ છંટાવ આપણે એરંડાની અંદર કર્યો છે. કારણ કે અત્યારે એરંડાની ખેતીમાં કાતરા વધારે પડે છે, વધારે મચ્છી જોવા મળે છે, યુડો ખૂબ જોવા મળે છે, એના માટે આપણે કીટનાશ દવાનો છંટાવ પણ કર્યો છે. એના કારણથી આપણા એરંડાની ખેતીની અંદર કોઈ પણ જાતની બીમારી નથી, નથી કોઈ કાતરો કે નથી કોઈ મચ્છી કે મેલો. તો દોસ્તો, અને બીજું કે જ્યારે ઓની અંદર આપણે બીજી રીતે કે ભુવાસ્ત્ર જે ખાતર નાખ્યું એનાથી શું થતું હોય છે એ પણ હું તમને વાત કરું કે જે આપણે ભુવાસ્ત્ર જે ખાતર નાખીએ છીએ એના કારણથી જે આ એરંડાનો છોડ તમને જોવા મળી રહ્યો છે એના જે થડ એટલે કે જમીનની અંદર જે મુરાડા હોય છે એ મુરાડા એકદમ ખુલ્લા રહે છે અને એરંડાના છોડને તાકાત મળે છે અને છોડ એકદમ મજબૂત થાય છે. એના કારણથી ડીએપી જે ખાતર જમીનને ખુલ્લી રાખે છે એમ જ ભુવાસ્ત્ર જે ખાતર આવે છે એકદમ ખુલ્લું રાખે છે અને એરંડો વિકાસ કરે છે અને ડાલે સારો પડે છે અને એરંડો ખેડૂતને ઉત્પાદન પણ સારું આપે છે. તો મિત્રો, નેક્સ્ટ હવે કે ઓને આપણે કેટલા સમયે પાણી નાખવું, પાણી આપવું અને પાણી સાથે સાથે કયા કયા ખાતરનો ઉપયોગ કરવો. તો હા મિત્રો, અત્યારે અમે જે ખાતર ઉપયોગ કરી રહ્યા છીએ પાણી સાથે, એટલે કે 20થી 25 દિવસે એરંડાની ખેતીમાં પાણી આપીએ છીએ. અને બીજું કે એની અંદર એની સાથે સાથે જે કે અત્યારે આપણે જે પાણીની અંદર હાંકવા માટેનું જે ખાતર આવે છે, જે ડબલું આવે છે, જે 500 ગ્રામનું ડબલું જે આવે છે, યુરિયા ખાતરનું જ આવે છે, તો એ પણ આપણે પાણી સાથે હાંકીએ છીએ. અને બીજું કે એની સાથે સાથે આપણે યુરિયા જે ખાતરની જે ઠેલીઓ આવે છે એ પણ નાખીએ છીએ. એ નાખવાથી શું થાય છે કે એ નાખવાથી એરંડો વિકાસ કરે છે, એરંડાની અંદર માળ બહુ સારી આવે છે અને એરંડામાં ફાયદો પણ ખેડૂતોને થતો હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલો જ. તો આ વિડીયો અમારો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો દિલથી વિડીયોની અંદર એક કોમેન્ટ કરજો અને થોડો ઘણો મારા ભાઈઓ સપોર્ટ કરજો કે અમારા આવા વિડીયો હંમેશા તમને મળતા રહેશે. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી.